જસદણ માર્કેટિંગ યાર્ડમાં ઘણા વર્ષોથી ખેડૂતોની વિશ્વાસપાત્ર તેમજ ખેડૂતોનો અતૂટ વિશ્વાસ ધરાવતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂતોથી ભરપૂર રહેતી પેઢી અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી અને જે સાથે સાથે જીરું, ધાણા, ચીણા અને પરચુરણ જેવી જણસીનું પણ ખરીદ વેચાણ કરતી પેઢી અને જે ખેડૂત ભાઈઓને પૂરતો સહયોગ આપીને ખેડૂત કમિશન કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ, જેમની જરૂર મુલાકાત લેશો. નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ એકવીસ મેને મંગળવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં ગઈકાલે જે જીરુની હરાજી બાકી રાખેલ હતી તે જીરુની હરાજી સર્વપ્રથમ લેવાઈ રહી છે. અને આજેની આવક જોઈએ તો પંદરસો ગુણી આસપાસની આજેની નવી આવક રહેલી છે. અને આજે તમે જોઈ રહ્યા છો તે ગઈકાલેની આવક છે. તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને જીરાના આજના બજાર ભાવ.
ઓગણસાઠ પચાસ બાવન પચાસ સાઠ પચાસ પંચોતેર એંસી બાણું નવ્વાણું અઠ્ઠાણું નવ્વાણું સો હજાર એક બે ત્રણ ચાર પાંચ પંદર વીસ ત્રીસ બત્રીસ બત્રીસ અઠાર ઓગણીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ બેતાલીસ પચાસ પચાસ સાઠ પંચોતેર પંચોતેર એંસી બાણું નવ્વાણું અઠ્ઠાણું નવ્વાણું એકસાઠ એકસાઠસો રૂપિયા લખો. કનૈયા, કનૈયા.
છ હજાર એકસો રૂપિયા સુપરમાલ, મુસળીવાળો માલ.
અઠાવન પચાસ
જીરુવાળા ખેડૂત રમેશભાઈ.
સત્તાવન બાવન પંદર અઢાર પાંત્રીસ આડત્રીસ ચાલીસ બેતાલીસ પચાસ પચાસ સત્તાવન પચાસ સત્તાવન પચાસ સત્તાવન પચાસ ભાઈ સત્તાવન પચાસ એકાવન એકાવન પહેલા સત્તાવન એકાવન સત્તાવન એકાવન બાવન પચાસ અઠાર ઓગણીસ સાઠ એકસઠ બાસઠ પાંસઠ પંચોતેર એંસી બાણું નવ્વાણું અઠ્ઠાણું નવ્વાણું અઠાવન અઠાવન એક બે ત્રણ ચાર પાંચ પંદર વીસ ત્રીસ બત્રીસ બત્રીસ આડત્રીસ ચાલીસ અઠાવન ચાલીસ
પાંચ હજાર આઠસો ને ચાલીસ રૂપિયા મીડિયમ માલ.
અઠાવનસો અઠાવનસો મહિલા અઠાવન પાકા કોઈ દી તું બીજી લખતી અઠાવન પાંચ પંદર વીસ ત્રીસ પાંત્રીસ એકત્રીસ બેતાલીસ પચાસ પંચાવન સાઠ પાંસઠ પંચોતેર એંસી એકાઠ બે ત્રણ બાણું નવ્વાણું અઠાણું નવ્વાણું ઓગણસાઠ ઓગણસાઠ એક બે ત્રણ ચાર પાંચ પંદર વીસ પંદર ઓગણસાઠ પંદર
પાંચ હજાર નવસો ને પંદર રૂપિયા મીડિયમ સુપર માલ.
પંદર ઓગણસાઠ એંસી એકાઠ બે ત્રણ બાણું અઠાણું અઠાણું છન્નું ઓગણસાઠ છન્નું સત્તાણું અઠાણું નવ્વાણું છ હજાર એક બે ત્રણ ચાર પાંચ પંદર વીસ છ હજાર વીસ છ વીસ છ વીસ.
આ કે છે?
કનૈયા ઈ મને ખબર હોય ભઈલા તું.
છ હજાર ને વીસ રૂપિયા સુપર માલ, જાડો દાણો, મુસળીવાળો માલ.
ઓગણસાઠ
રમેશ કાકા, ચાર ગુણી છે ને ભણો.
ઓગણસાઠ હાલ ને પહેલા એક બે પાંચ પંદર હજાર પંદર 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 ચાલીસ પંદર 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 પંચાવન સિત્તેર સિત્તેર બે છૂટા નીકળો.
હલે હલે.
સિત્તેર રૂપિયા લઈ જવા હરિવલા.
હરી વલ્લભ.
સિત્તેર હરિવલા. હાલો ચાર ગુણી.
પાંચ હજાર નવસો ને સિત્તેર રૂપિયા મીડિયમ સુપર માલ.